મોડી રાત્રેથી લઈ આજે વહેલી સવારે ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ચોમાસાની શરૂઆત થઈ હોય તેવું વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈ ફરી એક વખત સુરત જિલ્લાની સહિત ઓલપાડ તાલુકામાં રાતે જ વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ ખેડૂતોની હાલત કફોડી બની છે.
દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત ગત રાત મોડી રાત્રેથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં ઓલપાડ તાલુકામાં પણ ગત રાત્રેથી વરસાદ વરસી રહ્યો છે. ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતોની હાલત કફોડી છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે રીતે ઓલપાડ તાલુકામાં જે ઉનાળુ ડાંગરની રોપણી વધુ કરવામાં આવતી હોય છે અને હાલ જે પાક છે તૈયાર થઈ ગયો હતો, પરંતુ કમોસમી વરસાદને લઈને ખેડૂતોનો જે પાક તૈયાર થઈ ગયો હતો અને ખેતરમાં પણ પડ્યો હતો અને કેટલાક ખેડૂતોનો જે પાક છે એ તૈયાર થઈ જતા જીનમાં જમા કરાવવા માટે ટ્રેક્ટરોની લાઈન લાગી રહી છે, પરંતુ કમોસમી વરસાદને લઈને ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તો નહીં નહીં તેવા દ્રશ્ય તમે જોઈ શકો છો. ખેડૂતો છે એ ચિંતિત છે. ત્યારે હાલ આજે વહેલી સવારથી પણ વરસાદ વરસી રહ્યા છે. ત્યારે આપણી સાથે અન્ય એક ખેડૂત છે, એ ખેડૂતોને પાસેથી જાણીશું. જે આપનું નામ?
મારું નામ દિવ્યનભાઈ પરસોત્તમભાઈ પટેલ, અસનાબાદના ગામ રહેવાસી, અસનાબાદ. હવે આ અત્યારે તમે હાલ જોઈ શકો છો કે ચાલુ વરસાદે બી આ ટ્રેક્ટર લોકો લઈને આવે છે અને તાટપત્રી ઓઢાડીને આ ડાંગર જે મંડળીમાં નાખે છે. હવે અત્યારે ચાલુ વરસાદમાં બી લોકો પોતાનો જે પાક છે એ બચાવવા માટે જે અત્યારે હાલમાં તો ઘણા ખેડૂતોએ ખેતરમાં કાપણી કરીને અંદર ભીંજાઈ ગયું છે. રાત્રે બે વાગ્યાનો ધોધમાર વરસાદ ગાજવીજ સાથે અમુકોના અમુક ખેડૂતોના ભાત ઊભા છે એ બી પવનને લીધે પોતાનો જમીન દોસ્ત થઈ ગયા છે. એટલે મારું કહેવું છે કે ભાઈ, સરકાર આ આ તરફ કંઈ ધ્યાન લઈને સર્વે કરીને કંઈ સહાય આપે એવી અમારી માંગ છે.
તો આ જે રીતે કમોસમી વરસાદને લઈને હજારો એકરમાં ડાંગરનો પાક છે એ ખેતરમાં પડ્યો છે, કેટલાક ખેડૂતો મંડળીઓમાં જમા કરાવવામાં આવે છે, પરંતુ કમોસમી વરસાદને લઈને હાલ ખેડૂતોને નુકસાન છે. ત્યારે ખેડૂતોની એક જ માંગણી છે કે કમોસમી વરસાદમાં જે ડાંગરની નુકસાની થઈ છે એનું સર્વે કરાવે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવી માંગ ઉઠી છે. Mahendrasinh Mangrola, India news, Surat.
Aravalli જિલ્લામાં.